Good morning students, good morning, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અરજે. વિદ્યાર્થી મિત્રો અને મૈત્રીઓ, નવો મસ્ત પ્રશ્ન લાવ્યો છું. નવો મસ્ત પ્રશ્ન છે એન્થાલ્પી વિશેનો. એન્થાલ્પી કોને કહેવાય આપણે સમજવાનું છે, બરાબર? તો બહુ સરસ પ્રશ્ન છે, અગત્યનો પ્રશ્ન છે. તો સમજીએ, આપણે સમજણ શરૂ કરીએ. તો સૌથી પહેલા તમે વિચારો કે આપણી પાસે એક નાનકડું સૂત્ર હતું ડેલ્ટા યુ બરાબર QV. આપણી પાસે એક સૂત્ર હતું ડેલ્ટા યુ બરાબર QV. આ સૂત્રમાં આપણે શું કહેતા હતા કે અચળ કદે ઉષ્મા ફેરફાર, આ QV લખ્યું ને એને કહેવાય અચળ કદે ઉષ્મા ફેરફાર. ડેલ્ટા યુ જેને કહેવાય આંતરિક ઉર્જાનો ફેરફાર, એટલે અચળ કદે ઉષ્મા ફેરફાર બરાબર આંતરિક ઉર્જા ફેરફાર. તો એક બાબત તમને ખબર છે કે ડેલ્ટા યુ બરાબર QV, આ સૂત્ર તમે જાણો છો, અચળ કદે ઉષ્મા ફેરફાર બરાબર આંતરિક ઉર્જા ફેરફાર. એટલે આપણે કહી શકીએ છીએ કે આંતરિક ઉર્જામાં કેટલો ફેરફાર થાય, તો કહેવાનું કે અચળ કદે જેટલો ઉષ્માનો ફેરફાર થાય એના આંતરિક ઉર્જાનો ફેરફાર કહેવાય. ઓકે, હવે આપણે નવું સૂત્ર મેળવવાનું છે એન્થાલ્પી માટેનું. તો એન્થાલ્પીનું સૂત્ર મેળવવા માટે ઉપયોગ કરીશું પ્રથમ નિયમ. ઉષ્માગતિશાસ્ત્રનો જે પ્રથમ નિયમ હતો એના માટે આપણે સૂત્ર બનાવેલું છે, જે તમે જાણો જ છો. એ સૂત્ર છે ડેલ્ટા યુ બરાબર Q plus W. Delta U બરાબર Q plus W સૂત્ર છે. આ જે સૂત્ર ખરું ડેલ્ટા યુ બરાબર Q plus W, એમાં ધારો કે પ્રક્રિયા અચળ કદે થાય તો, સોરી, પ્રક્રિયા અચળ દબાણે થાય તો, અને ધારો કે પ્રણાલી દ્વારા કાર્ય થાય તો, તમને એમ થશે કે અચળ દબાણ કેમ લીધું, અચળ દબાણ કેમ લીધું? તો અચળ દબાણ આપણે એટલા માટે લીધું કે જ્યારે કોઈ પણ પ્રક્રિયા ખુલ્લા પાત્રમાં થતી હોય, ધારો કે આપણે એક પાત્ર લાવીએ, ધારો કે આપણી પાસે એક પાત્ર છે જ, બરાબર? તો આ પાત્ર તમે જોઈ શકો છો ખુલ્લું પાત્ર છે. ઓકે, તો આ જે ખુલ્લું પાત્ર છે એ ખુલ્લા પાત્રમાં ધારો કે પાણી ભરેલું હોય અથવા બીજો કોઈ પ્રક્રિયક ભરેલો હોય, તો એના ઉપર જે હવાનું દબાણ છે, હવાનું જે દબાણ છે એ હવાનું દબાણ કેવું રહેશે? અચળ રહેશે. ખુલ્લા પાત્રમાં ઉપરથી જે હવાનું દબાણ છે, વાતાવરણનું જે દબાણ લાગુ પડતું હોય એ દબાણ કેવું રહેતું હોય છે? અચળ રહેતું હોય છે. અને મોટા ભાગની પ્રક્રિયા તમને ખબર જ છે કે ખુલ્લા જ પાત્રમાં થતી હોય, ખુલ્લો ચંબુ હોય એમાં થતી હોય, બરાબર? એટલે ઘણી બધી પ્રક્રિયાઓ એવી છે કે જે ખુલ્લા પાત્રમાં થતી હોય. એ વખતે બાહ્ય દબાણ જે ઉપરથી લાગે છે એ ઉપરથી લાગતું જે દબાણ છે એ અચળ છે, અને એટલા માટે એવી જે અચળ દબાણે થતી પ્રક્રિયાઓ છે એ પ્રક્રિયાઓ માટે એક નવું અવસ્થા વિધેય વ્યાખ્યાયિત કરેલું છે, જેને કહેવામાં આવે છે એન્થાલ્પી. એટલે એન્થાલ્પી જ્યારે આપણે મેળવવી હોય ત્યારે ખુલ્લા પાત્રમાં પ્રક્રિયા થશે અને એ વખતે અચળ દબાણે પ્રક્રિયા થશે. ખાસ ધ્યાનમાં રાખજો, ખુલ્લા પાત્રમાં થશે, અચળ દબાણે થતી જે પ્રક્રિયાઓ છે એમાં આ બાબત લાગુ પડશે. કોઈકના મનમાં પ્રશ્ન થાય કે સાહેબ બંધ પાત્રમાં દબાણ અચળ ના રહે? તો ના રહે. કેમ ના રહે? કારણ કે બંધ પાત્રમાં જે પેલી પ્રવાહીની બાષ્પ બનતી હોય એ પ્રવાહીની બાષ્પના લીધે અંદરનું જે દબાણ છે વધી જાય. બંધ પાત્રમાં જે પણ પ્રવાહી ભરેલું હોય એની બાષ્પના લીધે અંદરનું દબાણ હોય એ વધી જાય, અને એટલા માટે બંધ પાત્રમાં અચળ દબાણ જળવાઈ રહેતું નથી. બંધ પાત્રમાં અચળ દબાણ જળવાઈ રહેતું નથી. એટલે ખાસ ધ્યાનમાં રાખવાનું કે અચળ દબાણે થતી જે પ્રક્રિયાઓ છે જે ખુલ્લા પાત્રમાં થતી હોય અને એના માટે એન્થાલ્પીની વાત કરવામાં આવતી હોય છે. તો એન્થાલ્પીનું સૂત્ર કઈ રીતે મેળવવાનું છે જરા જુઓ. તો જો એન્થાલ્પી માટે પ્રથમ નિયમ શું છે? ડેલ્ટા યુ બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ છે. અચળ દબાણે અને પ્રણાલી દ્વારા કાર્ય થતું હોય તો આમાં આપણે બે ફેરફાર કરીશું. તો આમાં પહેલો ફેરફાર એ થશે કે આ જે ક્યુ લખ્યો છે એની જગ્યાએ QP લખીશું. QP કેમ લખ્યું? કારણ કે અચળ દબાણ છે ને એટલે આપણને ખબર પડે કે દબાણ અચળ છે, એટલે અહીંયા પી લખ્યું, પ્રેશર માટે પી લખ્યું. અહીંયા તમે જુઓ આંતરિક ઉર્જા છે તો આંતરિક ઉર્જા માટે વી લખ્યું છે, QV લખ્યું, ખબર પડે વી એટલે વોલ્યુમ, વોલ્યુમ એટલે કદ, કદ અચળ છે, અચળ કદ છે એટલે ખબર પડે, એટલા માટે આપણે અહીંયા વી લખેલું છે. એમ હવે આપણે વાત ચાલે છે અચળ દબાણની, એટલે Q ની જગ્યાએ QP લખવાનું, W એટલે કાર્ય છે, જો પ્રણાલી દ્વારા કાર્ય થાય તો માઇનસ આવે, તો કાર્ય છે P delta V. Okay, તો આ રીતે આપણને સૂત્ર મળ્યું. કયા બે ફેરફાર કર્યા? તો આ જે સૂત્ર છે ડેલ્ટા U બરાબર Q plus W, એમાં અચળ દબાણ માટે QP લખ્યું, પ્રણાલી દ્વારા કાર્ય થાય છે તો W જે ખરું એની જગ્યાએ માઇનસ P delta V લખ્યું. ઓકે, તો આ રીતના આપણે ફેરફારો કર્યા છે. ત્યારબાદ આપણે આગળ વધીએ. હવે ધારો કે આ જે ફેરફાર છે એમાં શરૂઆતની જે અવસ્થા છે એના 1 કહીશું, અંતિમ અવસ્થા છે એને આપણે 2 કહીશું. શરૂઆતની અવસ્થાને 1 કહીશું, અંતિમ અવસ્થાને 2 કહીશું. તો આ જે સૂત્ર છે એમાં આપણે લખીએ આગળ તો ડેલ્ટા U છે ને એ આંતરિક ઉર્જાનો ફેરફાર છે. ડેલ્ટા U લખ્યું હોય, કોઈક વખત ડેલ્ટા E લખ્યું હોય, કોઈક વખત ડેલ્ટા E લખ્યું હોય તો એ આંતરિક ઉર્જાનો ફેરફાર છે, બરાબર? તો ફેરફાર એટલે શું લખાય? U2 minus U1. ફેરફારમાં શું લખાશે? U2 minus U1 બરાબર QP એમનું એમ રાખીશું, QP એમનું એમ રાખ્યું, પછી આ P છે એ પણ એમનું એમ રહેશે. આ ડેલ્ટા V છે તો શરૂઆતની અવસ્થા માટે 1 છે, અંતિમ અવસ્થા માટે 2 છે. તો ડેલ્ટા V ની જગ્યાએ શું લખીશું? ડેલ્ટા V ની જગ્યાએ લખાય V2 minus V1. Delta V ની જગ્યાએ લખાશે V2 minus V1. Okay, તો આ રીતે આપણને સૂત્ર મળશે U2 minus U1 બરાબર QP minus P V2 minus V1. શું કર્યા ચેન્જ? ડેલ્ટા U હતું એની જગ્યાએ લખ્યું U2 minus U1, delta V હતું ડેલ્ટા V ની જગ્યાએ લખ્યું V2 minus V1. Okay, હવે સાદુરૂપ આપીએ, ધ્યાન આપો જરા. તો જો U2 minus U1 બરાબર QP, આના આપણે અંદર ગુણાકાર કરી દઈએ તો PV2 આવશે, આ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, ગુણાકારમાં માઇનસ માઇનસ પ્લસ થાય, ખબર છે ને બધાને? ગુણાકારમાં માઇનસ માઇનસ પ્લસ થાય તો આ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, પ્લસ V1 થઈ જશે. ઓકે, હવે ધારો કે આ QP છે એના સૂત્રનો કર્તા બનાવો, QP ને સૂત્રનો કર્તા બનાવીએ તો આ બધું ઉપાડીને આ બાજુ લાવી દેવાનું, આ બધું ઉપાડીને આ બાજુ લાવી દેવાનું. તો U2 plus PV2 minus U1 minus PV1 ઓકે, તો આ બંને સ્ટેપ હતા એ આ બાજુ લાવી દીધા, એટલે આ માઇનસ હતું એ પ્લસ થઈ ગયું છે, આ પ્લસ હતું એ માઇનસ થઈ ગયું છે. ઓકે, ત્યારબાદ QP બરાબર U2 plus PV2. આમાંથી માઇનસ કોમન કાઢો, આ બંનેમાંથી માઇનસ કોમન કાઢો, આ બંનેમાંથી માઇનસ કોમન કાઢો એટલે U1 plus PV1. Okay, તો આ રીતે મસ્ત સૂત્ર મળી ગયું છે. જો આ મેં એમનું એમ લખી દીધું છે, U2 plus PV2 એમનું એમ લખ્યું, આમાંથી માઇનસ કોમન કાઢ્યું, માઇનસ કોમન કાઢ્યું, માઇનસ કોમન કાઢ્યું, તો લખાશે U1 plus PV1. Okay, તો આ સૂત્ર થઈ જશે QP બરાબર આ જે U2 plus PV2 છે જેને કહેવાય H2, enthalpy છે, આ એન્થાલ્પી છે H2, આ એન્થાલ્પી છે જેને આપણે H1 કહીશું, H2 minus H1 જેને કહેવાય ડેલ્ટા H. તો શું કર્યું મેં અહીંયા આગળ? U2 plus PV2 એને લખ્યું H2, U1 plus PV1 એને લખ્યું H1. Okay, આને લખ્યું H2, અંતિમ એન્થાલ્પી કહેવાય. આની જગ્યાએ લખ્યું H1, પ્રારંભિક એન્થાલ્પી કહેવાય. તો આ રીતે આપણે એન્થાલ્પીનું સૂત્ર બનાવી દીધું. તો કેવું મસ્ત સૂત્ર બની ગયું. સૂત્ર બની ગયું ડેલ્ટા H બરાબર QP. સૂત્ર બની ગયું ડેલ્ટા H બરાબર QP. અચળ દબાણે ઉષ્મા ફેરફાર બરાબર એન્થાલ્પી ફેરફાર. અચળ દબાણે ઉષ્મા ફેરફાર બરાબર એન્થાલ્પી ફેરફાર. ઓકે, અહીંયા શું છે? અચળ કદે ઉષ્મા ફેરફાર બરાબર આંતરિક ઉર્જા ફેરફાર. બંને આખી અલગ બાબત છે. અચળ કદ હોય તો આંતરિક ઉર્જા ફેરફાર આવશે. અચળ દબાણે ઉષ્મા ફેરફાર બરાબર એન્થાલ્પી ફેરફાર. અચળ દબાણે ઉષ્મા ફેરફાર બરાબર એન્થાલ્પી ફેરફાર. તો આ બંને કેવા છે? એકબીજાથી અલગ અલગ છે, બરાબર? તો હંમેશા યાદ રાખવાનું કે ગમે તે એક હોય ને એના પરફેક્ટ યાદ રાખી લેવાનું. ધારો કે આ પરફેક્ટ યાદ રહી જશે તો ઓટોમેટિક આ આવડશે, અથવા આ પરફેક્ટ યાદ રહી જશે તો ઓટોમેટિક આ આવડશે. ઓકે, તો આ રીતે આપણને મસ્ત સૂત્ર મળી ગયું. તેનો અર્થ કે એન્થાલ્પી એટલે શું? તેનો અર્થ કે આને એન્થાલ્પી કહેવાય. તો એન્થાલ્પી જેને આપણે H કહીશું, H બરાબર U plus PV. Enthalpy બરાબર Enthalpy એટલે કે H બરાબર U plus PV. અને ધારો કે ફેરફાર લખવો હોય તો ડેલ્ટા H બરાબર ડેલ્ટા U વત્તા P delta V. તો આ એન્થાલ્પી કહેવાય. ડેલ્ટા H બરાબર ડેલ્ટા U વત્તા P delta V. Delta H બરાબર ડેલ્ટા U વત્તા P delta V. Okay, તો આ છે એન્થાલ્પી. એન્થાલ્પીની વ્યાખ્યા શું થશે? એન્થાલ્પીની વ્યાખ્યા જરા સાંભળો. પ્રણાલીની આંતરિક ઉર્જા અને દબાણ તથા કદનો ગુણાકાર. આ દબાણ અને કદનો ગુણાકાર છે જે કાર્ય કહેવાશે. દબાણ અને કદનો ગુણાકાર શું છે? કાર્ય કહેવાશે. એટલે પદાર્થની આંતરિક ઉર્જા અને દબાણ તથા કદના ગુણાકારથી મળતી કુલ ઉર્જા, વચમાં સરવાળો કરેલો છે ને, સરવાળો કરેલો છે એટલે કુલ ઉર્જા કહેવાય. અને જે કુલ ઉર્જા છે જેને એન્થાલ્પી કહેવાય. ફરીથી સાંભળો, પ્રણાલીની આંતરિક ઉર્જા અને દબાણ તથા કદના ગુણાકારથી મળતી કાર્ય ઉર્જાના કુલ જથ્થાને પદાર્થની એન્થાલ્પી કહે છે. ફરીથી સાંભળીએ, પદાર્થની આંતરિક ઉર્જા અને તેના દબાણ તથા કદના ગુણાકારથી મળતી કાર્ય ઉર્જાના કુલ જથ્થાને તેની એન્થાલ્પી કહે છે. પદાર્થની આંતરિક ઉર્જા અને દબાણ તથા કદના ગુણાકારથી મળતી કાર્ય ઉર્જાના કુલ જથ્થાને પદાર્થની એન્થાલ્પી કહે છે. એન્થાલ્પીમાં બે શક્યતા છે. જો પ્રક્રિયા ઉષ્મા શોષક હોય, પ્રક્રિયા ઉષ્મા શોષક હોય તો એન્થાલ્પીની જે કિંમત છે ને ધન આવશે. એન્થાલ્પીનો આ જે ફેરફાર મળશે એ ધન મળશે. ક્યારે? પ્રક્રિયા ઉષ્મા શોષક હોય ત્યારે. અને જો પ્રક્રિયા ઉષ્મા ક્ષેપક હોય તો, પ્રક્રિયા ઉષ્મા ક્ષેપક હોય તો એન્થાલ્પી ફેરફાર ઋણ થશે. ઉષ્મા ક્ષેપકમાં શું થાય? ઉષ્મા ઉર્જા બહાર ફેંકાઈ જાય. ઉષ્મા ક્ષેપકમાં શું થાય? પ્રણાલીમાં પ્રક્રિયામાં ઉષ્મા છૂટી પડે જે બહાર ફેંકાઈ જાય. ઉષ્મા છૂટી પડે બહાર ફેંકાઈ જાય, એટલે ચિહ્ન કેવું આવશે? ડેલ્ટા H નું ઋણ આવશે. ઉષ્મા શોષક માટે ધન આવશે, ઉષ્મા ક્ષેપક માટે ઋણ આવશે. આવું યાદ રાખવાનું છે, આ ખૂણામાં લખ્યું નથી, વ્યવસ્થિત યાદ રાખવાની વસ્તુ છે, અગત્યની વસ્તુ છે. ઓકે, તો મસ્ત રીતે પ્રશ્ન લખી લો, મોસ્ટ આઈએમપી બાબત છે. દરેક વિદ્યાર્થી ઓછામાં ઓછું બે વાર લખવાનું છે. જે બુદ્ધિશાળી છે, જે સારા છે, જે હોશિયાર છે, એ લોકો ત્રણ વખત લખજો, કેમ કે બહુ જ અગત્યનો પ્રશ્ન છે, બહુ જ અગત્યનો પ્રશ્ન છે.